કાર્યકર્તા ઉપર ઉગ્ર થયો હતો. બે કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના હતા અને અંદરો અંદર એમાં પાર્ટી માટે બાધ્યા નહોતા, એની અંગત બાબતની હતી.
ગુજરાતના લોકોમાં અત્યારે એક જ ચર્ચા ચાલી રહી છે કે શું ભારતીય જનતા પાર્ટીમાં હાંસિયામાં ધકેલાઈ ગયેલા નેતાઓ જ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ભડકો કરાવી રહ્યા છે? આ એક ચર્ચા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં વિવાદનો જે મધપૂડો આંતરિક રીતે છંછેડાયેલો છે તે શાંત પડવાનું નામ નથી લેતો. કેમ કે પહેલાં રાજકોટમાં આગ લાગે છે, વડોદરામાં આગ લાગે છે, સાબરકાંઠામાં આગ લાગે છે અને તેવામાં અમરેલીમાં પણ ભડકા જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને વાત ત્યાં સુધી પહોંચી હતી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સામસામે આવ્યા હતા અને એકબીજા પર હુમલો કર્યો હતો. આ ઘટના ગઈકાલે બની હતી અને ત્યારબાદ પ્રદેશનું જે ભાજપનું મોવડી મંડળ છે તેનો રિપોર્ટ માંગ્યો હતો ને અમરેલીના જે પ્રભારી છે હકુભા જાડેજા તે રાતોરાત પહોંચ્યા હતા ને Amreli ભારતીય જનતા પાર્ટીના જે પાંચ ધારાસભ્ય તેમજ અમરેલીના નેતાઓ સાથે મિટિંગ કરી હતી. ત્યારબાદ અમરેલીમાં જે ભારતીય જનતા પાર્ટીમાં જે વિવાદનો મધપૂડો છંછેડાયેલો હતો તેને લઈને તેઓએ પત્રકારોને શું રાત્રે વાત કરી તે સાંભળો.
લોકોને પ્રશ્ન હશે એમાં નાનો મોટો બનાવ બન્યો હતો, પણ જે મીડિયામાં આવ્યું હતું કે ફરિયાદ થઈને કૌશિકભાઈનું ગ્રુપ ને નારાયણભાઈનું ગ્રુપ, એવો કોઈ બનાવ છે નહીં. ફરિયાદ પણ આપણે બધાએ જોયું હશે, કોઈ ફરિયાદ પણ થઈ નહોતી. નાના મોટા કોઈ ઝઘડા થયા હશે ને ઝઘડા થયા હતા, પણ કોઈ પાર્ટી માટે કે ટિકિટ માટે કે બીજું કોઈ કારણ એમાં છે નહીં, કોઈ પણ ફરિયાદો પણ એમાં થઈ નથી. આપણે બધા જોયું હશે બધું.
પોસ્ટરો પણ લાગવામાં આવ્યા હતા ધારી વિસ્તારમાં.
જો પોસ્ટર કોણ લગાડે છે એ તો આખો જિલ્લો છે. કોંગ્રેસ સામે પાક હોય, આપનું ટીમ હોય, ભારતીય જનતા પાર્ટીના એક ટીમ તરીકે તમે બધા જોઈ શકો છો કે અહીંયા એક ટીમ તરીકે કમળના નિશાન તરીકે ભરતભાઈ આવ્યા તો એને પાંચ લાખની લીડ સાથે અહીંથી તમામ આગેવાનોના આશીર્વાદ સાથે ભરતભાઈ ચૂંટાવાના છે.
અત્યારે જે ટીમ છે એ તમામ ટીમ પ્રચારમાં જોડાશે આવતા દિવસોમાં?
તમામ જોડાશે અને કોર કમિટીની ટીમ તરીકે બધા ટીમ તરીકે કામ કરશે. બધાને અલગ અલગ જવાબદારી સાથે અહીંથી કમળ સાથે પાંચ લાખની લીડ સાથે મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે, ભારતીય જનતા પાર્ટીના હાથ મજબૂત કરવા માટે અમરેલીથી પાંચ લાખની લીડ સાથે ભરતભાઈ ચૂંટાવાના છે. એક ટીમ તરીકે બધા કામ કરવાના છે.
અસંતુષ્ટો થઈ ગયા હતા, માની ગયા?
કોઈ એવો નાના મોટો, મેં કીધું આપણે ઘરમાં મોટું પરિવાર હોય તો નાના મોટા કોઈ વાત થઈ હોય તો એક પરિવારના સભ્ય તરીકે પાર્ટીના કોરમમાં રહી અને નાની મોટી ચર્ચા હતી એ પણ ચર્ચા બધાએ થઈ ગઈ અને કોઈ અસંતોષ કોઈને છે નહીં. તમારે જેને પૂછવું એને પૂછી શકો. અહીંયા બધા સર્વ ટીમ અહીંયા હાજર છે. મોદી સાહેબને મજબૂત કરવા માટે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે એક ટીમ તરીકે બધા સાથે મળીને કામ કરવાના છે.
ખૂબ ભાજપના કાર્યકર્તાઓ સામે એક સામે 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 આવી ગયા હતા, હોસ્પિટલમાં ટોળા હતા, પોલીસ પણ હાજર હતી, એમપી નારાયણભાઈ કાકડિયા પણ હાજર હતા.
જો એમાં મેં પહેલાંય તમને કીધું કે નાનો મોટો બનાવ બન્યો તો એમપી શ્રી તો કોઈ બનાવ બન્યો હોય, ત્યાં બાજુ બન્યો હોય તો એને પોતે આવ્યા હોય, ઘરની બાજુમાં જ હતું ને એ એમપી સાહેબને પૂછવું હોય તો પણ એ તમને જવાબ આપશે એમાં શું બનાવ બન્યો.
ઘરની બાજુમાં તો જવું પડે.
તો એવો કોઈ બનાવ છે નહીં. અને એક પાર્ટી તરીકે સૌ સાથે મળી અને ભરતભાઈ સાથે સૌ વડીલોના આશીર્વાદ છે.
કાર્યકરે આક્ષેપ કર્યો છે સાંસદ કે મારવામાં તે પણ હતા.
ના, એવી કોઈ વાત છે નહીં અત્યારે તમને કહું.
લાઈવ વિડીયોમાં સાહેબ છે.
ના ના, પણ ઘર પાસે બનાવ બન્યો હોય તો મેલાવા ગયા હોય તો એમાં કોઈને ઓલું લાગ્યું એમ આવો બનાવ બન્યો હતો. એટલે
સાહેબ, અમરેલીમાં પ્રચાર પ્રક્રિયા ક્યારે શરૂ થવાની છે?
આજથી કાલે જ તમે જોયું હશે મોટું સંમેલન હતું સાવરકુંડલા, રાજુલા. કાલે તમને કહું ધારી છે, ધારી છે અને બધી જગ્યાએ વિધાનસભા સંમેલન, પ્રચાર કાર્ય ચૂંટણીનું ચાલુ જ છે બધાનું.
સાહેબ, સર, ગઈકાલે જે ઘટના બની, ભાજપના જ બે કાર્યકરો હતા અને બે જૂથ થઈ ગયા હતા, અમે બધા ત્યાં હાજર હતા.
હા,
એટલે આખરે તો ભાજપની જ પ્રતિષ્ઠાને હાનિ પહોંચે એ પ્રકારનું કાર્ય કાલે થયું. ભાજપના કાર્યકરો અથવા તો ભાજપના જવાબદાર લોકો એની ઉપર કોઈ પગલાં લેવામાં આવશે?
કોઈ વ્યક્તિગત કોઈને વાંધો હોય, કોઈ પાર્ટી માટે કોઈ બનાવ નહોતો, પાર્ટી માટે કોઈ બનાવ બન્યો હોય તો કાર્યકર ઉપર એક્શન લેવામાં આવે, એવો કોઈ બનાવ કોઈ છે જ નહીં. તો વ્યક્તિગત નાના મોટા એને કોઈ વાંધા હશે તે બનાવ બન્યા હતા, કોઈ પાર્ટીના માટે કોઈ ઝઘડા હોય તો પાર્ટી એના ઉપર એક્શન લે, પણ એવો કોઈ વાત એવી વાત કઈ છે જ નહીં.
ના ના, એટલે બંને જૂથોએ અમને ઇન્ટરવ્યુ,
ના, પણ એ તો આપણે કઈ છે ને બંને જૂથો, એવું કોઈ જૂથવાદ અહીંયા છે નહીં Amreli.
નહીં, બંને લોકોએ સામસામે આક્ષેપો કર્યા છે સર, બંને લોકોએ સામસામે આક્ષેપો કરેલા છે એમ.
તમે બધા જોવો છો અહીંયા તે. ના ના ના, પણ એ તો એવી વ્યક્તિગત કોઈ મારું નામ લે અથવા નારાયણભાઈનું લે, દિલીપભાઈનું લે, એના સાથે કોઈ આગેવાનો જોડાયેલા નથી, એટલે એવો કોઈ બનાવ છે નહીં.
હા, પણ એટલે
અમરેલીનું વાતાવરણ ખૂબ સારું છે, તમે જોયું હશે તો આવતા દિવસોમાં તાલુકા, જિલ્લા, કોર્પોરેશન, ધારાસભા બધામાં ભારતીય જનતા પાર્ટી ખૂબ સારા મતથી ચૂંટાણી છે. એટલે બધા આગેવાનો એક ટીમ તરીકે કામગીરી કરવાના છે, એટલે કોઈ એવો પ્રશ્ન છે નહીં. આવતા દિવસોમાં તમને ક્યાંય પણ એવો ખ્યાલ નહીં આવે કે આવો બનાવ બન્યો. અને આ બધા બેઠા અહીંયા વડીલોના બધાના આશીર્વાદથી ભરતભાઈ સારા મતથી ચૂંટાશે અને કોર કમિટીની ટીમમાં અહીંયા બેઠા એ બધા એક ટીમ તરીકે કોર કમિટીની ટીમ પણ બે ત્રણ દીમાં જાહેર થાય અને બધાને અલગ અલગ જવાબદારી સાથે બધા વડીલોનું માન સન્માન, વડીલોના આશીર્વાદ સાથે ભરતભાઈ ચૂંટણી લડવાના છે અને પાંચ લાખની બહુમતીથી આગળ જીતવાના છે.
આમ અમરેલીમાં જે વિવાદનો મધપૂડો છંછેડાયેલો હતો તેમાં તો હાલ ભારતીય જનતા પાર્ટીએ પડદો પાડવાનો એક પ્રયત્ન કર્યો છે અને એક સુરે તેઓએ કહ્યું છે કે અમરેલીના ઉમેદવાર તરીકે ભરત સુતરિયા જ રહેશે. જે કાર્યકરો વચ્ચે વિવાદ થયો હતો તે આંતરિક હતો, પરંતુ ઉમેદવારને લઈને અમરેલીમાં કોઈપણ પ્રકારનો વિવાદ નથી. આમ એક પછી એક ગુજરાત ભાજપમાં જે વિવાદો સામે આવી રહ્યા છે ને જે એક સમયે શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટીમાં તેના જ હાંસિયામાં ધકેલાઈ ગયેલા નેતાઓ વિવાદ ઊભો કરી રહ્યા છે, આવી ગુજરાતના લોકોમાં એક ચર્ચા ચાલી રહી છે. હવે જોઈએ આવનારા દિવસોમાં શું બીજી ઘટનાઓ સામે આવે છે. નમસ્કાર.